આજે આપણે આ દેખાય છે કોટેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છે, જે અંબાજી ધામ છે આપણું, અંબાજી માતાજીનું મંદિર, ત્યાં જ આવેલું છે આ કોટેશ્વર મંદિર. તે તમે જુઓ, તમને અહીંનું મંદિરનો આખો વ્યૂ બતાવું તમને. તમે જોજો કેવું સરસ મંદિર છે અહીંયા. કોટેશ્વર મહાદેવ મંદિર છે અહીંયા, કોટેશ્વર ગામ છે આ કોટેશ્વર, ત્યાં જ આ મંદિર આવેલું છે. ખૂબ જૂનો ઇતિહાસ છે અહીંનો, તે તમને પછી આગળના બ્લોગમાં બતાવશું. તમે જોઈ શકો છો આ આ કોટેશ્વર મહાદેવ મંદિર છે. આ કોટેશ્વર મહાદેવ મંદિર છે, ઓમ નમઃ શિવાય, કોટેશ્વર ગામમાં આવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા ખૂબ સરસ મજાનું આ લોકેશન છે. મસ્ત પથ્થર ને આજુબાજુ ડુંગરાળ વિસ્તાર છે, ત્યાં જ આ મંદિર આવેલું છે. અને એનો મહિમા એવું છે કે આ જે પાણી આવે છે અહીંયા, ત્યાંથી તમે અહીંયા આપણે છોટાઉદેપુર જિલ્લાના સીતાફળ કેટલા સાઈઠના બધા, પણ એટલા બધા ખાસે કોણ બકા?
સાઠના બધા. લે લો ને તો.
ના નહીં. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય કોટેશ્વર મહાદેવ. આ છે કોટેશ્વર મહાદેવ. જો તમે ઉપરથી નજારો, આજુબાજુથી બી ખૂબ સરસ વ્યૂ આવે છે અહીંયાનો. તમે જુઓ, હવે આપણે પાણી જ્યાં આવે છે, ડુંગરમાંથી પાણીનો પ્રવાહ આવે છે, ત્યાં હાથ પગ શરીરને આપણે પાણી છાંટવાનું ને શુદ્ધ થવાનું એક મહિમા છે. તે જોઈશું અહીંયા સીતાફળ પણ ખૂબ પ્રમાણમાં મળે છે. જામફળનું લે
પચાસ રૂપિયાના બધા.
કેટલા? આ બધા મીઠા છે, કાપેલું છે એકાદ? હમ
નથી છે કાપેલું, કાપેલું નથી છે.
હે? ના, એટલે પેલા પેલા કુડા હોય ને તેવા નહીં ને, એમ કાચા જેવા. આ કોટેશ્વર મહાદેવ છે. અહીંયા પાણીનો પ્રવાહ અવિરત પ્રમાણે પડે છે. તમે જુઓ, એનો મહિમા છે કે આ આપણે પણ એટલા બધા લઈને શું કરીએ?
તો માસી જો બાબા, અહીંયા માસી છે. અહીંયા જો માસી.
એટલે બોટલ લઈ આવવાની હતી, પાણી ભરી લેતા ને. કોટેશ્વર મહાદેવ મંદિર.
જૈન દસ રૂપિયા.
તમે પાયા નહીં આવો. મંકી.
લે લે, ચડાઈ દે.
ઝાડ ચડાવવાનું પેલા.
આ જૈન ચડાવી દો દસ રૂપિયા.
ના ના.
લો, આ બીલી ચડાવો ફૂલ દસ રૂપિયા. આ બીલી ફૂલ દસ રૂપિયા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો. પેલા ગમડા નહીં હો પાછળ.
ખૂબ સરસ પાણીનો અવિરત પ્રવાહ અહીં પડી રહ્યો છે, જ્યાં બધા આવીને મહાદેવને આપણે પાણી ચડાવીએ છીએ શિવલિંગને. તમે જોઈ શકો છો, ખૂબ સરસ અહીંનો મહિમા છે.
હવે આપણે આગળ જઈશું કોટેશ્વર મહાદેવના મંદિર બાજુ. હવે જોઈએ તમે આગળ કેવું છે. ઉપર જઈને મંદિરનું મસ્ત નજારો બતાવું તમને. કોટેશ્વર મહાદેવ મંદિર છે, અંબાજીમાં આવેલું છે અને ગામનું નામ પણ કોટેશ્વર જ છે. અને આ ગામમાં આવેલું છે આ મંદિર, કોટેશ્વર મહાદેવ મંદિર. તમે આ જોઈ શકો છો. ખૂબ સરસ જગ્યા છે, એકદમ ડુંગરાળ પર આવેલું છે. એટલે એકવાર અવાય, ઠેઠ ગાડી પણ અહીં આવી શકાય છે. આ પાર્કિંગ છે અહીંનું. અને પછી નીચે જઈને અહીંનું કોટેશ્વર એટલે કે કોટા સ્ટોન, જે પથ્થર આપણે માર્બલ લગાવીએ છીએ ઘરમાં, તે માર્બલનું સૌથી વધુ ઉત્પાદન અહીં કોટેશ્વરમાં જ થાય છે. એટલે મોટા ભાગે આખા ગુજરાતમાં ને બીજા સ્ટેટમાં પણ અહીંયાથી જ માર્બલનું વિતરણ થાય છે. તે તમે જુઓ, આ કોટેશ્વર મહાદેવ મંદિર છે. તો હવે આ બ્લોગને અહીં પૂરા કરીએ છીએ. તો તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.